પોરબંદરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં પોરબંદરના દરિયામાં બોટ પલટી જતા પિતા પુત્ર ડૂબ્યા. પોરબંદરના દરિયા કિનારામાં બોટ પલટી જતા પિતા પુત્ર ડૂબ્યા, ત્યારે કિશોર ભૂતિયા નામના વ્યક્તિ પાણીમાં લાપતા. જ્યાં વિપુલ ભૂતિયા નામનો પુત્રનો આબાદ બચાવ થયો છે. ત્યારે ખારવા સમાજના પિતા પુત્ર બોટમાં ગયા હતા અને જ્યાં બોટ પાલટી ખાઈ જતા દરિયામાં ડૂબ્યા હતા, ત્યારે ખારવા સમાજના આગેવાનો દોડી આવ્યા હતા. તો મહત્વપૂર્ણ સમાચાર પોરબંદરથી સામે આવી રહ્યા છે કે જ્યાં પોરબંદરમાં દરિયામાં બોટ પલટી જતા પિતા પુત્ર ડૂબ્યા છે. કિશોર ભૂતિયા નામના વ્યક્તિ પાણીમાં લાપતા છે, જ્યારે વિપુલ ભૂતિયા નામનો પુત્રનો આબાદ બચાવ થયો છે. જ્યાં ખારવા સમાજના પિતા પુત્ર જે બોટમાં જે ગયા હતા, ત્યારે બોટ અચાનક પલટી ખાઈ ગઈ હતી અને દરિયામાં પિતા પુત્ર ડૂબ્યા હતા. ત્યારે ખારવા સમાજના આગેવાનો આ ઘટનાની જાણ થતા તાત્કાલિક દોડી આવ્યા હતા. ત્યારે હાલ તો જે કહી શકાય દરિયો ન ખેડવા માટેની જે સૂચના પણ આપવામાં આવી છે અને આમ છતાં પણ કેટલાક લોકો દરિયો ખેડતા હોય છે. ત્યારે હાલ તો ભારે પવનના કારણે આ પ્રકારની ઘટના બનતી હોય છે. ત્યારે આ ઘટનામાં પિતા પુત્ર બોટમાં જે ગયા હતા અને બોટ પલટી ખાઈ ગઈ હતી, ત્યારે જે પિતા જે છે કિશોર ભૂતિયા નામના જે વ્યક્તિ પાણીમાં લાપતા છે, ત્યારે વિપુલ ભૂતિયા નામના પુત્રનો આ બાદ બચાવ થયો છે.